નમસ્કાર સાથીઓ. સાથીઓ, તાજેતરમાં કલકત્તા ખાતે એક ટ્રેની ડૉક્ટર સાથે સામૂહિક બળાત્કાર કરીને હત્યા કરી દેવાનો જઘન્ય ગુનો સામે આવ્યો છે. આ જ અરસામાં બિહારના મુઝફ્ફરપુર, ઉત્તરાખંડમાં એક નર્સ સાથે અને મુંબઈમાં ત્રણ ચાર વર્ષની બે નાની બાળકીઓ સાથે જાતીય અત્યાચાર થયાની ખૂબ નીચ કહી શકાય તેવી ઘટનાઓ બહાર આવી છે. આવામાં ગુજરાતમાં પણ ઘણી બધી સરકારી કચેરીઓ અને પ્રાઇવેટ સંસ્થાઓમાં પણ તેમના મહિલા કર્મચારીઓ સાથે ઉપરી અધિકારીઓ અથવા તો સહકર્મીઓ દ્વારા જાતીય રીતે હેરાન કરવામાં આવે છે અને તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે એવો ભય બતાવીને તેમની સાથે જાતીય અત્યાચારો કરવામાં આવે છે એવી ફરિયાદો અમારા ધ્યાને આવી છે. આ માટે ગુજરાતમાં દરેકે દરેક સંસ્થામાં મહિલા કર્મચારીઓ સુરક્ષા અનુભવવાની સાથે નોકરી કરી શકે તે માટે આવતીકાલે અમે મહિલા અધિકાર મંચ તરફથી ગુજરાતના દરેક જિલ્લાઓમાં કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. તો મારી ડૉક્ટર Mitali samova, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરફથી આપ સૌ સાથીઓને વિનંતી છે કે આપ સૌ પોતપોતાના જિલ્લા ખાતે બપોરે બાર વાગે કલેક્ટર કચેરીએ હાજર રહો. આપનો સહયોગ અનિવાર્ય છે અને હંમેશા જરૂરી રહેશે. આશા રાખીએ કે આપણા આ એક નાનકડા કદમથી ઘણી બધી મહિલાઓને તેમના કામના સ્થળે કામ કરવામાં મદદ મળશે અને જે બહેનો ઘરે, બહાર, જાહેર સ્થળે દરેક જગ્યાએ શાંતિથી જીવવા માંગે છે એ દરેકની સુરક્ષા આપણે સુનિશ્ચિત કરી શકીશું. આભાર. જય ભારત.